ટ્રાફિક વિભાગે સરકાર દ્વારા નવી અપડેટની સાથે એકત્રીસ સ્પીડ ગન ફાળવાઈ છે, જે હવે શહેરના રસ્તાઓ પર ઓવરસ્પીડમાં વાહન ચલાવતા લોકોને વન નેશન વન ચલણ અંતર્ગત ઓવરસ્પીડના ઓનલાઈન મેમો ફાળવવામાં આવશે. શહેર ટ્રાફિક શાખાને આજરોજ નવા અપડેટેડ સ્પીડ ગનની ટ્રેનિંગ સેશનનું આયોજન કરી પીએસઆઈ, પીઆઈ અને ઇન્ચાર્જને લાઈવ તાલીમ આપવામાં આવી. સ્પીડ ગનની નવા ઓપરેટિંગ સિસ્ટમની જાહેર માર્ગમાં ટ્રાફિક શાખાના અધિકારીઓને ટ્રેનિંગ આપવામાં આવી. અલગ વાહનો, two wheeler, three wheeler, four વ્હીલરના overspeed ડ્રાઇવિંગને કારણે થતા અકસ્માતમાં કમી લાવી શકાશે. શહેર ટ્રાફિક શાખાને એકત્રીસ અપડેટેડ સ્પીડ ગન આપવામાં આવ્યા છે. અલગ અલગ પોઈન્ટ ઉપર ઓપરેટ કરાશે. વાહન ચાલકોના ઓવરસ્પીડને કારણે થતા અકસ્માતોમાં હવે ઘટાડો આવી શકશે. વન નેશન વન ચલણને ઉમેરવામાં આવ્યું હોય, જેમાં નવા અપડેટેડ સ્પીડ ગનમાં ડાયરેક્ટ વન નેશન વન ચલણમાં કનેક્ટ કરવામાં આવ્યું છે. જે લોકો રફ ડ્રાઇવિંગ કરે છે, તાત્કાલિક ધોરણ પર મેસેજ જશે, જેનાથી ડ્રાઇવિંગ કરનારની સ્પીડ ઓછી કરી ગાડી ચલાવવાની સમજ પડશે અને ઓવરસ્પીડ થતા અકસ્માતો ઓછા થશે.
Surat શહેરના પોલીસ કમિશનર દ્વારા ખાસ સૂચના આપવામાં આવી હતી કે જે પણ અમે આ જે સ્પીડ ગનનો ઉપયોગ કરી રહ્યા છે એને અપડેટ કરવામાં આવે અને એનું જે પણ કાર્યવાહી છે તાત્કાલિક થાય. જેના આધારે અમે અમારી જે સ્પીડ ગન છે એને વન નેશન વન ચલણ ખાતે ઇન્ટિગ્રેટ કરવામાં આવી છે, જેથી કરીને કોઈપણ ઓવર સ્પીડથી જતા હશે એને તાત્કાલિક ઈ મેમો જનરેટ થઈ અને એના મોબાઈલ પર કે જે તે કોરસ્પોન્ડિંગ એડ્રેસ આપ્યું હશે ત્યાં એને પહોંચી જશે, જેથી કરી એને સ્પીડ વાહન જે વાહન ચલાવતો હશે એને તાત્કાલિક અસરથી એને જાણ થશે, જેથી કરી એ પોતાનું વાહન છે એ સ્પીડમાં સ્પીડમાંથી ઘટાડો કરી અને પોતાની ગતિ મર્યાદા છે એ સાચવી શકશે. હાલ દરેક અલગ અલગ વાહનો માટે સ્પીડ લિમિટ નક્કી કરવામાં આવી છે અને ગતિ મર્યાદા નક્કી કરવામાં આવી છે. Two wheeler, three wheeler, four wheeler એ પ્રમાણે એને ચલાવવાનું રહેશે. જો એ એનાથી વધુ એ સ્પીડથી ચલાવશે તો ચોક્કસ એને ઈ મેમો આવશે. અને આનું અક્ષર ખાસ મકસદ એ જ છે કે લોકોને ઈ ચલણ માધ્યમથી એના ઉપર જે બર્ડન પડે છે એ નહીં, પરંતુ આ જે એક્સિડન્ટ જે થાય છે, જે ઓવર સ્પીડથી થાય છે, એમાં ઘટાડો કરવાનો છે. એટલે હું ચોક્કસ લોકોને અપીલ કરીશ કે પોતાનું વાહન જે જાહેરનામા છે એના મુજબ, એની ગતિ મર્યાદા મુજબ જ ચલાવે.
સાહેબ, લિમિટ કેટલી રાખવામાં આવી સ્પીડ લિમિટ?
અલગ અલગ વાહન જે કે ટુ વ્હીલર અને જે ફોર વ્હીલર છે એની પચાસ છે, ભારે વાહનો છે એની ત્રીસ છે, રિક્ષાની છે ત્રીસ છે, એમ પ્રમાણે જે પ્રમાણે વાહનનો પ્રકાર છે એ પ્રમાણે એની ગતિ મર્યાદા નક્કી કરવામાં આવેલ છે.
Bureau report, Channel Eye Witness, Surat.